અય, હું તમને શું કહું?
હા. હા, કે ને.
ઓલી મારી માસીની છોકરી છે ને, એનો સંબંધ કરવાનો છે.
હા.
નોકરી કરે છે, ઓળખો ને?
હા, ઓળખું ને.
તો કોઈ એવો છોકરો છે તમારા ધ્યાનમાં, કોઈ સારો સંસ્કારી, સારું કમાતો હોય એવો ને?
હા, છે ને, ઓલો મારા કાકાનો છોકરો ગોપાલ.
હા, ઈ હાલે હો. હા, તો પણ એ વાંધો ને, તમે ઈ કાકાને ફોન કરો ને તો બે વાતોની ચોખવટ જરાક કરી લેજો.
હા, પણ શું કરવાનું છે?
એમાં એવું છે, એ બિચારી નોકરી કરે છે, તો સવારથી સાંજ નોકરી કરતી હોય તો પછી સાંજે આવીને બિચારી થાકી પાકી રસોઈ કેમ બનાવે? તો એ રસોઈ નહીં બનાવે, એ એક કહી દેજો. અને હા, બીજું ઈ કે બિચારી આખો દી નોકરી કરે છે ને, તો બેહી બેહીને એને નોકરી કરવાની છે, તો એને બિચારીને કમરનો દુખાવો થઈ ગયો છે.
હા.
તો કમરનો દુખાવો હોય તો બિચારી કચરા પોતા તો ના કરી શકે, તો એ કચરા પોતા વાળી કામવાળી રાખી લેવાની, એ એક જરાક ચોખવટ કરી દેજો.
હા, તે હારું હાલ, બીજું તો કઈ નથી ને?
અને હા, પાછું બીજું એ કે એને આખું અઠવાડિયું કામ કર્યું હોય સોમથી શુક્ર, તો બિચારી કંટાળી ગઈ હોય, તો એને છે ને શનિ રવિ થોડુંક ફરવા જવા જોવે, એટલે એ એક વાતની તમે જરાક ચોખવટ પાડી દેજો.
હા, તે બસ હવે બધું થઈ ગયું ને, બીજું કઈ છે હવે?
હા, અને એ બીજું કે એને નોકરી કરવા જાવી હોય તો અટાણે તો બિચારી એક્ટિવા લઈને જાય છે, પણ એ પછી નોકરી કરવા જાય તો ગાડી તો જોઈએ, એટલે ગાડીનું અને રહેવા સારું ઘર, બંગલા જેવું કંઈક સારું ઘર હોય તો ઈ વસ્તુની એ બે ચોખવટ પાડી દેજો, તમે ભૂલતા નહીં.
હા, તે આવી ગયું ને, હવે બીજું કઈ નથી ને?
નહીં નહીં, બસ આટલું જ છે. આ તો પણ ચોખવટ કરીને વાત કરવી સારી, પછી વળી વાત કરીએ ને પછી પાછું કાંઈ નવું આવે, એના કરતા જઈએ વાત કરીએ ને તો ચોખવટ કરી દેવાય બધી.
હા, તે હારું હાલ ને, વાત કરી દે હું હો.
હા.
હાલો, હા કાકા, કેમ મજામાં ને? શું હાલે? ના, એ ફોન એટલે કર્યો તો કે મારી માસીજીની છોકરી છે ને, એનો સંબંધ કરવાનો હતો, તો આપણો ગોપાલ છે ને, એની હારે વાત કરીએ તો કેમ હાલે ને? હા, પણ એને એમાં એવું છે કે ત્રણ ચાર એવી શરત હતી, બરાબર? તો એ કે ચોખવટ જરા કરી દેજો. તો હું કહું સારું હાલો ને, તો કરી દેવું, બીજું હું. તો એમાં પેલું એમ હતું કે ઈ છે ને આ નોકરી કરે છે, બરાબર? તો સવારથી સાંજ સુધી નોકરી કરતી હોય તો એને રસોઈ બનાવતા નથી આવડતી. તો મેં એને આપણે એમ કરીએ ને કે એ રસોઈ બનાવતા ના આવડતી તો કાંઈ નહીં, એના પગારમાંથી એક રસોઈ કરવા વાળી રાખી લેવું, હાલે ને? હા, બીજું, હા, એ બીજું એમ હતું કે એને છે ને સવારથી સાંજ સુધી નોકરી કરે, બરાબર ને? તો એ બેઠા બેઠા એની કમરમાં દુખાવો થાય, તો એટલે એને ઝાડુ પોતા નહીં કરી શકે. તો મેં તો કહી દીધું કે વાંધો નહીં, ઝાડુ પોતા ના કરી શકે તો કઈ નહીં, તો આપણે એનો પગાર છે ને એમાંથી એક ઝાડુ પોતા વાળી રાખી લેવું. હા, અને હા, બીજું એવું હતું કે ઈ છે ને આ શનિ રવિ એને ફરવા જવું પડે, કારણ કે સોમથી શુક્ર એને કામ કર્યું હોય ને તો એનો સ્ટ્રેસ હોય, તો રિલેક્સ થવા માટે એ કે શનિ રવિ 2 દી ફરવા જવું પડે. હા, તો એમાં આપને શું વાંધો? એના પગારમાંથી જઈ આવશે ફરવા, તેમાં શું થઈ ગયું? મેં તો એમ કહી દીધું. હા, અને ચોથું એવું હતું કે અમે છે ને બંગલાની ને ગાડી જોઈએ, તો પછી મેં આપણે એમ કહી દેવું કે બંગલો ને ગાડી જોતા હોય તો કરિયાવરમાં બે લઈ આવજે. હા, આપને શું વાંધો? ભલે ને એ કરે ને એને કમાવવું એ લઈ આવે ને ભલે રીએ, એમાં આપને શું ફેર પડે? આપણે એ બધું ચોખવટ કરી દેવું તો હાલશે ને બધું, બરાબર ને? હા હા, તે વાંધો નહીં, તો આપણે કીધી રવિવારે રાખીએ, ગોઠવીએ મીટિંગ રાખવાનું. આ બધું હતું, ચોખવટ કરી દેવું કઈ રીતે આપણે તમે ગાડી ને બંગલો લઈ દેજો, બરાબર ને? હા, તે સારું, હાલો ને તો આપણે રવિવારે કઈક ગોઠવીએ. હા.
તમારે ક્યાં એ બધી વાતો કરવાની જરૂર હતી?
પણ તે કીધું એ બધું મેં એને ચોખવટ કરી.
એટલે ચોખવટ કરી હતી, એના પગારમાંથી પૂરું કરવાનું એવી ક્યાં તમારે કહેવાની જરૂર હતી બધી એને?
હા, તે પણ એના પગારમાંથી પૂરું કરવું પડે ને.
પણ એ બિચારીનો એટલો પગાર જ ક્યાં છે તેના પગારમાંથી આ બધું પૂરું કરી શકે ઈ?
હા, તો પણ પગાર એટલો નથી, એટલા બધા સારા છે ને કરે છે.
પણ એને એમ થતું હોય ને બિચારીને કે હું મારા હારા ઘેર સારી રીતે રહું, એટલે બિચારા આ બધું કીધું હોય.
તો સારી રીતે રહેવાની કોણ ના પાડે? પણ હવે બધા સારા કરે તો પછી એમ જ થાય ને. તારા માસી ને માસા એક રૂમ રહોડામાં રહે છે ને બંગલાની આશા રાખે.
તે પણ એમાં એ શું થઈ ગયું એને બિચારાને એમ હોય ને કે એની છોકરીને સારું મળે.
પણ સારું મળે એ વાત બરાબર, પણ કામના આવા લખરા, આ નહીં કરે ને ઓલું નહીં કરે ને આલ્યો નહીં કરે ને એવા કઈ લખરા હાલે? હવે મને ખબર પડી કે એનો સંબંધ કેમ નથી થતો, એટલે નથી થતો. આ બધા લખરા છે, રસોઈ નહીં કરે ને કપડા નહીં ધોવે ને આ નહીં કરે ને તે નહીં કરે ને, એટલે આ સંબંધ નથી થતો. હવે મને ખબર પડી.
હા, તે કાંઈ વાંધો નહીં, અમારે તમારે ત્યાં કરવું નથી, વાંધો નહીં. ના થતો હોય ને.
હાથી કાંઈ નહીં, અમારે આ એક હસવાતી નથી ને બીજી નથી લઈ આવવી. કાંઈ વાંધો નહીં, ના કરવું હોય તો જવા દે.
હવે વાતો કરે.